પંચાણું પંચાવન કપાસ. હું ગામ અંબાડાથી જયેશભાઈ લાલજીભાઈ પટેલ, મોબાઈલ નંબર એક્યાસી ચાલીસ સિત્તેર ચોત્રીસ વીસ. આ પંચાણું પંચાવન કપાસ કરું છું ત્રણ વર્ષથી, તો એની અંદર ખાસિયત છે કે જીનવા ભરપૂર આવે છે, મોટા સાઇઝમાં પણ થાય છે. અને ત્રણ વર્ષથી હું કરું છું, એની અંદર એક વસ્તુ છે કે કપાસ સાઇઝમાં પણ સારો થાય છે અને ઉતારો પણ સ્ટાન્ડર્ડ મળે છે એનો. તો હું બધા ખેડૂતોને જણાવું છું કે પંચાણું પંચાવન જેકેનું આ બિયારણ લગાવો તો ભરપૂર ઉતારો મળશે અને ખર્ચો પણ આમાં એકદમ રિઝનેબલ આવે છે.
તુવેરો હોય, મેં આ કપામ આવી આવડી મસ્ત હતી તે ના પડી કપા પડી તો
તો આ વેરાયટી કરો તો તમારે ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે તમારે ઉતારો સ્ટાન્ડર્ડ મળી આવશે.
આ એ તો વાવાઝોડા એમાં થોડી કાઢ્યા.
ભરપૂર જીનવું આવે છે, જો મૂળમાંથી લઈ અને ઠેક ડૂક લગીનમાં ભરપૂર જીનવું આવ્યું છે. એક એક વેન ઉપર વધારે નોર્મલ બસોથી અઢીસો અઢીસો જીનવાનો માલ પડ્યો છે.
એ તો આ આવી જાય ને ભાઈ.